મારું નામ લિપ્સા પડસાલા છે.
આખી પ્રોસેસ કઈ રીતની થાય છે? આપણું ગ્રુપ જે છે મહેનત કરી રહ્યું છે, કઈ રીતની ભવિષ્યની અંદર કામગીરી?
અમારી પ્રોસેસ એવી રીતે છે કે અમે પહેલાં તો સિગરેટ જે બટ્સ છે એને કલેક્ટ કરીએ છીએ. કલેક્ટ કર્યા પછી એને લેબોરેટરીમાં લાવવામાં આવે છે અને પછી જે લેબોરેટરી પ્રોસેસ છે એમાં અમે એનું ડિટોક્સિફિકેશન કરીએ છીએ, કે જેનાથી એમાં કોઈ પણ જાતના કાર્સિનોજન્સ છે, હેવી મેટલ્સ છે, એ બધાને રિમૂવ કરવા માટે એને ત્રણ ટાઈપના વોશ આપીએ છીએ, જેમાં એસિડિક વોશ આવે છે, આલ્કોહોલિક વોશ આવે છે અને બેઝિક વોશ આવે છે. પછી અમે એનો પલ્પ બનાવીએ છીએ અને પછી જે ટ્રેડિશનલ પેપર મેકિંગ મેથડ છે એનાથી અમે એને પેપર બનાવીએ છીએ. અને પછી અમે એમાંથી કીચેન્સ અને જે બુક માર્ક્સ છે, પછી કોઈ પણ ગિફ્ટિંગ આર્ટિકલ્સ છે, જેમ કે તમારે ફ્રેમ બનાવી છે તો એ બધી વસ્તુ બનાવીએ છીએ. અત્યારે અમે સેલિંગ નથી કરતા. અમારો ફ્યુચર પર્સપેક્ટિવ કંઈક એવો છે કે અમે એક વેબસાઇટ બનાવવાના છીએ અને તેમાં અમે આ વસ્તુનું સેલિંગ કરવા ઈચ્છીએ છીએ.
મારું નામ જય મહેતા છે.
જયભાઈ, કહેશો કઈ રીતની આખી મુહિમ છે શરૂ કરવામાં આવી છે, કઈ રીતે?
આ જે પ્રોજેક્ટ છે તે અમે કોલેજમાં એસએસઆઈપી સ્ટાર્ટઅપ અંતર્ગત ચાલુ કર્યો છે પ્રોજેક્ટ અને આ એક એન્વાયરમેન્ટલ અવેરનેસ બી આનાથી અમે ફેલાવી રહ્યા છે. એકચ્યુઅલી આપણે જાણીએ જ છીએ કે સિગરેટ એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, પણ એટલી જ એ એન્વાયરમેન્ટ માટે પણ હાનિકારક છે. અને આના ડેટાની વાત કરીએ તો લગભગ વર્લ્ડની અંદર 4 trillion cigarettes yearly discard થાય છે અને ઇન્ડિયામાં 2 કરોડથી વધારે સિગરેટ પર આવર ડિસ્કાર્ડ કરવામાં આવે છે. અને સિગરેટ જે છે તે વન ટાઈમ પ્લાસ્ટિક સોલ્યુશન છે, વન ટાઈમ પ્લાસ્ટિક છે અને તેને માટેનું કોઈ સોલ્યુશન અવેલેબલ નથી માર્કેટની અંદર ને એનો કોઈ યુઝ નથી. તમે માઉન્ટેન પર જાઓ કે કશે પણ જાઓ, તમને સિગરેટના બટ્સ ત્યાં જોવા મળે છે અને આ એક પોલ્યુશન, એન્વાયરમેન્ટને પણ નુકસાન કરે છે. તો એને અકોર્ડિંગ અમે આનું સોલ્યુશન લાવવા માટે આને રિસાયકલ કરવાનું શરૂ કર્યું છે અને એ રિસાયકલ કરીને એમાંથી અમે રિસાયકલ પેપર બનાવી રહ્યા છે. આ જે પેપર છે તેની અંદરથી આર્ટિસ્ટિક પ્રોડક્ટ અને અધર સ્ટેશનરી પ્રોડક્ટ્સ બની રહી છે. તેમજ આની અંદર અમે સીડ્સનો ઉપયોગ કરીએ છીએ, જેથી બાય ચાન્સ આગળ જઈને આ પેપરને પણ ડિસ્કાર્ડ કરવું હોય તો તેમાંથી આપણે પ્લાન્ટેશન કરીને એમાંથી પણ છોડ ઉગાડી શકાય એવું છે.